નરેન્દ્ર સોલંકી, પ્રદેશ પ્રમુખ, ગુજરાત NSUI. દિવસે ને દિવસે ગુજરાતમાં નશાનું પ્રમાણ વધતું જાય છે, ત્યારે ગુજરાત NSUI દ્વારા ડ્રગ્સ મુક્ત કેમ્પસનો એક પ્રોગ્રામ લોન્ચ કરવાનો આવ્યો હતો અને એના જ માધ્યમથી આજે ભાવનગરમાં કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ સાથે ઇન્ટરેક્શનનો પ્રોગ્રામ હતો. ત્યારે અમને વિદ્યાર્થીઓ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે જે આ યુનિવર્સિટી કેમ્પસ છે તેમાં જ ખુલ્લેઆમ ડ્રગ્સ, દારૂ, ગાંજાનું સેવન થઈ રહ્યું છે. ત્યારે NSUI દ્વારા અહીંયા રેડ પાડવામાં આવી હતી. કેમ્પસની આજુબાજુ હોસ્ટેલો છે, કેમ્પસમાં સ્પોર્ટ ગ્રાઉન્ડ છે, ત્યાં જ વિદ્યાર્થીઓ ખુલ્લેઆમ નશાનું સેવન કરી રહ્યા હતા. જ્યારે NSUIએ જનતા રેડ કરી ત્યારે દોઢસોથી બસો ગ્રામ ગાંજો મળી આવ્યો, કફ સિરપ જેનાથી નશો થાય, ગોગો પેપર, દારૂની ખાલી બોટલો. એટલે અહીંયા આવીને અમને એવું થયું કે આ શું બહાર છે કે આ નશાનું સેવન કરનારું આ કેમ્પસ છે કે શિક્ષાનું કેમ્પસ છે? આ ગાંધી અને સરદારના કેમ્પસમાં આજે હું ગૃહમંત્રી હર્ષ સંઘવીને પૂછવા માંગુ છું, મોટી મોટી વાતો કરનારા, કે ભાઈ આ જ્યારે કે શિક્ષાના ધામમાં અત્યારે એવડી માત્રામાં જ્યારે નશાનું પ્રમાણ વધતું હોય તો તમે ક્યાં શું કામ કરી રહ્યા છો? આ જવાબદારી પોલીસ ડિપાર્ટમેન્ટની છે. પોલીસ ડિપાર્ટમેન્ટને પણ વિનંતી કરીએ અને આ ગુજરાતની સરકારને પણ વિનંતી કરીએ કે જો આવું ના આવું રહેશે તો યુવા પેઢી બરબાદ થઈ જશે. આપણે આપણી યુવા પેઢીને બરબાદ ના થવા દેવી હોય તો આ ડ્રગ્સ માફિયાઓ ઉપર, જે દારૂ માફિયાઓ છે તેની ઉપર કડકમાં કડક પગલાઓ લેવા જોઈએ. અન્યથા આવનારા દિવસોમાં આવી જ રીતે ક્યાંય કેમ્પસો અથવા તો યુનિવર્સિટીમાં આવા પ્રકારના કૃત્ય થતા હશે તો NSUI જનતા રેડ કરી અને ખુલ્લા કરશે.
ગાંજો કેટલા ગ્રામ છે?
લગભગ આપણે જોઈએ તો એ ઠેલીમાંથી દોઢસોથી બસો ગ્રામ જેટલો ગાંજો છે. આ આપ જોઈ જોઈ શકો છો, આ આ ગાંજો છે.
અન્ય શું વસ્તુઓ મળી આવી છે?
અન્ય દારૂની બોટલો છે, કફ સિરપ છે, ચિલમ છે, જે ગોગો પેપર બેન્ડ છે, જે ગાંજો પીવા માટે સ્પેશિયલી ઉપયોગી થાય છે, એ ગાંજો ગોગો પેપર પણ અહીં જોવા મળે છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.